નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે ને અત્યારે હું છું અમદાવાદમાં અને અમદાવાદમાં આપણે આજે આવી ચૂક્યા છે જામા મસ્જિદની મુલાકાતે. જી હા, આજે હું તમને જામા મસ્જિદ સંપૂર્ણ બતાવીશ, શું છે ઇતિહાસ, કેવી છે જામા મસ્જિદ, અહીંયા સુધી પહોંચવા માટે તમે કઈ રીતે આવી શકો છો, કયા વિસ્તારમાં આવેલી છે આ જામા મસ્જિદ, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો શરૂ કરીએ આપણા આ જામા મસ્જિદ જોવાની સફરની. છે જામા મસ્જિદની બિલકુલ સામે. તમારે અહીં આવવું છે તો તીન દરવાજે કે ત્રણ દરવાજા, લાલ દરવાજાથી થોડા આગળ આવશો એટલે તમને જામા મસ્જિદ પહોંચી જશો અને આ એનો મુખ્ય રસ્તો છે. ત્યારબાદ તમે મસ્જિદની અંદર જઈ શકો છો. અમે જામા મસ્જિદ તરફ જવાનો મુખ્ય ગેટ છે, આપણે ત્યાંથી એન્ટ્રી મેળવશું અને ગેટની બહાર સરસ મજાની ચા મળે છે, ચાની ચુસ્કી પણ તમે લઈ શકો છો. તો ચાલો આપણે જામા મસ્જિદની અંદર જઈએ. ઊભા છીએ જામા મસ્જિદની પરિસરમાં અને તમે જોઈ શકો છો આ જામા મસ્જિદ છે. જામા મસ્જિદ બે આવેલી છે, એક દિલ્હીમાં અને બીજી અમદાવાદમાં. અમદાવાદની જામા મસ્જિદનો પણ અનેરો ઇતિહાસ છે, તો આપણે ઇતિહાસ પણ જાણીએ.
જામા મસ્જિદ એટલે કે જુમ્મા મસ્જિદ ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરની સૌથી જૂની મસ્જિદોમાંની એક છે. જામા મસ્જિદ અમદાવાદના બાદશાહ અહમદ શાહે ઈસવીસન 1424માં બનાવડાવી હતી. આ મસ્જિદનું નિર્માણ થયું તે સમયે આ મસ્જિદ ભારતની સૌથી મોટી મસ્જિદ હતી. જામા મસ્જિદ એ અહમદ શાહ પ્રથમના શાસનકાળ દરમિયાન બાંધવામાં આવેલી પાંચમી મસ્જિદની રચના હતી. જામા મસ્જિદ એ એક વિશાળ ભવ્ય માળખું હતું. મસ્જિદ સંકુલમાં એક વિશાળ મોકરું પ્રાંગણ છે, જે ત્રણ જુદી જુદી દિશાઓમાંથી આ મસ્જિદમાં પ્રવેશ મેળવી શકાય છે. આંગણાના મધ્યમાં એક સ્નાન કુંડ પણ છે. ઇમારતની પશ્ચિમ બાજુએ પ્રાર્થના સભાનું ઘર છે. સમગ્ર મસ્જિદ ગુજરાત શૈલીના સ્થાપત્ય તરીકે ઓળખાતું એક પ્રતીક પણ માનવામાં આવે છે.
મસ્જિદની અંદર છે, તમે જોઈ શકો અનેક સ્તંભ તમને જોવા મળશે. અનેક સ્તંભો ઉપર આખી મસ્જિદ ઊભી રહી છે. તમે જોઈ શકો છો ઘણા બધા તમને અહીં સ્તંભ જોવા મળશે. ઉપરનું સ્ટ્રક્ચર પણ હું તમને બતાવું, અદ્ભુત સ્ટ્રક્ચર તમને જોવા મળશે. કલા કોતરણી પણ અદ્ભુત તમને જોવા મળી શકે છે. અને આ રીતે જામા મસ્જિદ અમદાવાદની એક શોભા પણ વધારે છે અને ધાર્મિક જગ્યા પણ માનવામાં આવે છે. અનેક સ્તંભો છે, અનેક સ્તંભો ઉપર આખી કે મસ્જિદ ઊભી રહી છે.
મસ્જિદનું બહારનું પરિસર બતાવો. તમે જોઈ શકો છો કે તમને મોટું વિશાળ કહેવાય પરિસર જોવા મળશે. જેવું દિલ્હીમાં જામા મસ્જિદમાં તમને જોવા મળે છે તેવું જ તમને બહાર કહેવાય પરિસર જોવા મળશે. અનેક થાંભલાઓ તમને જોવા મળે, સ્તંભ પર આખું તમે ત્યાં જોઈ શકો છો કે કેટલા સ્તંભ ઉપર આખી આ તૈયાર કરવામાં આવ્યું છે મસ્જિદ. અને આ આખું મુખ્ય પરિસર પણ થાંભલાઓથી તૈયાર કરેલું છે અને વર્ષો જૂની કોતરણી આજે પણ અડીખમ તમને જોવા મળશે. ની અંદર તમને પાણીના કુંડ પણ જોવા મળશે. મોટો કુંડ છે જ્યાં હાથ પગ ધોવાની પણ વ્યવસ્થા છે અને ત્યારબાદ નમાઝ પઢવામાં આવતી હશે. અને તમે જોઈશું તેના માટે સ્પેશિયલ કુંડ પણ બનાવવામાં આવ્યું છે ને અનેક લોકો નમાઝ પણ પઢી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ રીતે આખું મસ્જિદનું સ્ટ્રક્ચર તમને જોવા મળશે. તો આ રીતે આખા મસ્જિદનું પરિસર તમને જોવા મળી શકે છે અને મોટું પરિસર તમને નજર સમક્ષ જોઈ શકો છો. અને આ રીતે જામા મસ્જિદ અમદાવાદની બનાવવામાં આવી છે. મસ્જિદની બહારથી તમને બજાર જોવા મળશે, જ્યાંથી તમે જુદી જુદી ખરીદી કરી શકો છો. ઘર વખરું સાધન મળી છે, સામગ્રી, એ પણ હું તમને થોડી બતાવી દઉં. તમે જોઈ શકો છો ઘરવખરી સાધન સામગ્રી, અમે ડ્રેસ મળી શકે છે, કહેવાય છે રૂમાલ છે, ઘરવખરીનો તમામ સામાન તમને આ જગ્યાએ મળી જશે. તો બિલકુલ આ ત્રણ દરવાજાનો વિસ્તાર છે. બહાર મોટા પાયે ચા બની રહી છે. તમે જો ચાનો આનંદ પણ માણી શકો છો. અદ્ભુત ચા તમને મળી જશે અને ચા બનવાની પ્રોસેસ પણ તમે જોઈ શકો, મોટા તપેલામાં ચા બની રહી છે. તો તમે દર્શન કર્યા આવ્યા બાદ, મસ્જિદની મુલાકાત લીધા આવ્યા બાદ તમે અહીં ચાની ચુસ્કીનો પણ આનંદ લઈ શકો છો. અદ્ભુત ચા મળે છે અને બિલકુલ મસ્જિદની બિલકુલ સામે જ તમને ચા મળી જશે. આશા કરું છું કે જામા મસ્જિદ પરિસર અને મસ્જિદના ઇતિહાસનો વિડીયો તમને ચોક્કસ પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં.